સિદ્ધનાથ પબ્લિક સ્કૂલમાં વાર્ષિકોત્સવનો ભવ્ય આયોજન. વાપી તાલુકાના ચાણોદ ગામમાં આવેલી સિદ્ધનાથ પબ્લિક સ્કૂલમાં વાર્ષિકોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રજ્વલન દ્વારા કરવામાં આવી, જે શુભતા અને નવી ઉર્જાનો પ્રતીક છે. આ ઉત્સવનો મુખ્ય હેતુ વિદ્યાર્થીની પ્રતિભાને પ્રોત્સાહન આપવો અને તેમના વાર્ષિક પ્રદર્શન માટે સન્માન કરવાનું હતું. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ડુંગરાની પોલીસ સ્ટેશનના પી I S P Gohil સાહેબ હાજર રહ્યા હતા. તેમણે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરતાં શિક્ષણ અને સંસ્કારના મહત્વ પર પ્રકાશ પાડ્યો. સ્કૂલના ચેરમેન શ્રી ભીમરાવ રૂપનર, ટ્રસ્ટી રેખા રૂપનર, સુનીતા રૂપનર, સેક્રેટરી બીરુ રૂપનર અને પ્રિન્સિપાલ સપના ફિલિપ મેડમે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મહત્વનો ફાળો આપ્યો. વિદ્યાર્થીઓનું સન્માન અને પુરસ્કાર વિતરણ. આ વાર્ષિકોત્સવનું મુખ્ય આકર્ષણ વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક અને ખેલકૂદ ક્ષેત્રે દાખવેલી શ્રેષ્ઠતા માટે સન્માન કરવાનું હતું. વર્ષભર કરેલી મહેનત અને સમર્પણ માટે વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા. આ પુરસ્કારો ટ્રસ્ટી મંડળ અને મુખ્ય અતિથિના હસ્તે વિતરણ કરવામાં આવ્યા, જેના પરિણામે વિદ્યાર્થીઓમાં વધુ મહેનત કરવાની પ્રેરણા જગાવી. સાંસ્કૃતિક કાર્યક્રમોની ઝલક. વિદ્યાર્થીઓએ આ પ્રસંગે વિવિધ આકર્ષક થીમ આધારિત નૃત્ય અને સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા. તેમના પ્રદર્શનોએ દર્શકોનું દિલ જીતી લીધું. પ્રસ્તુતિઓમાં ભારતીય સંસ્કૃતિ અને આધુનિકતાનું સુંદર સંમિશ્રણ જોવા મળ્યું. આ કાર્યક્રમ મનોરંજનનું માધ્યમ બન્યા સિવાય વિદ્યાર્થીઓની સર્જનાત્મકતા અને આત્મવિશ્વાસને ઉજાગર કરવાનો મંચ પૂરો પાડ્યો. આયોજનની સફળતાના મુખ્ય હસ્તાક્ષર. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સ્કૂલના તંત્ર અને સ્ટાફે અવિરત પ્રયાસો કર્યા. સ્કૂલના ચેરમેન અને ટ્રસ્ટીએ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપતા કહ્યું કે આવા કાર્યક્રમો માત્ર શિક્ષણ ક્ષેત્રે જ નહીં, પરંતુ વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે અત્યંત જરૂરી છે. પ્રિન્સિપાલ સપના ફિલિપે કાર્યક્રમની આખી રજૂઆતમાં મહત્વનો રોલ ભજવ્યો અને કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણ કરાવ્યો. કાર્યક્રમના અંતે વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓમાં ગર્વ અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. વાલીઓએ આ આયોજનની હૃદયપૂર્વક પ્રશંસા કરી. આ વાર્ષિકોત્સવે બાળકો, શિક્ષકો અને વાલીઓ વચ્ચે મજબૂત બંધન રચ્યું અને સ્કૂલને નવી ઊંચાઈઓ પર પહોંચાડ્યું. સિદ્ધનાથ પબ્લિક સ્કૂલનો આ વાર્ષિકોત્સવ દરેક માટે પ્રેરણા અને આનંદનો એક અમૂલ્ય સ્ત્રોત બની ગયો.
Thank you, ma'am.
मेरा किसने यूट्यूब पे लाइव वीडियो, मेरा वीडियो, मेरे खुद का video.
Now I request Piyush Patil got first position in Vapi Taluka Kala Utsav two
Yug Rathod got first prize in C R C Science Exhibition.
Applause.
Good evening everyone. आज हम यहाँ सब इकट्ठा हुए हैं हमारे सेकेंड एनुअल डे की उसमें। सेकेंड एनुअल डे का थीम इस बार रिवाइंड एंड रिवाइव है, जो कि पुराने ज़माने के सॉन्ग से अभी तक के ज़माने के सॉन्ग्स हम बताए जाएंगे। इसमें जैसे हम जानते हैं कि एनुअल डे फंक्शन जो होता है, वो हमेशा बच्चों का टैलेंट, उनका सब कुछ शोकेस करने के लिए होता है। आप देख सकते हैं, हमारे प्राइज डिस्ट्रीब्यूशन सेरेमनी में भी आप यूट्यूब में लाइव देखेंगे तो कि हमारे बच्चों ने बहुत सारे जगह पे अच्छे अच्छे मेडल्स लाए हैं, जैसे खेल महाकुंभ है, एस जी एफ आई है, रंगोली कॉम्पिटिशन्स हो, टाइकोंडो हो, स्टेट लेवल में तक हमारे बच्चे सिलेक्ट हुए हैं। तो ये सब चीज़ हम चाहते हैं कि हमारे बच्चे आगे आए, इसलिए हम ये एनुअल फंक्शंस रखते हैं ताकि उन उनका जो मेहनत है वो रंग लाए और उनके जो प्राइजेस उनको मिलता है वो कोई बड़े एस्टीम चीफ गेस्ट से हम दे सकें। स्कूल को दस साल हो चुका है, ये हमारा सेकेंड एनुअल डे फंक्शन है। होप आप लोग सब एंजॉय करें इसे। Thank you.
Okay.
Good evening all of you. हमारे स्कूल को दस साल हो गया। हमारे अ, आज सेकेंड एनुअल डे हमने रखा है और डुंगरा के एस पी गोहिल सर आए थे, उनके हाथों से बच्चों को गिफ्ट दिया, ट्रॉफी दे दी गई और बच्चे बहुत खुश हो गए कि हमें कोई मतलब अच्छे बड़े अधिकारी के हाथ से हमको ट्रॉफी मिल रही है। ऐसे ही हम लोग बच्चों को मोटिवेट करके आगे ले जाना चाहते हैं कि बच्चे ताकि कोई बड़े आए और उनसे सीखे कि हाँ, हमको मेहनत करना है और आगे जाना है। हमारे स्कूल में बच्चों को आगे लेके जाने के लिए हम लोग बहुत मेहनत करते हैं और प्रिंसिपल मैम भी बच्चों को मोटिवेट करते रहते हैं कि नहीं, आपको जाना है, बाहर की दुनिया देखो कैसी है, क्या है, बाहर जाओगे, नॉलेज लोगे तो ही आप आगे बढ़ोगे। इस ऐसे करके उनको बहुत आगे बढ़ाते रहते हैं, मोटिवेट करते रहते हैं। Thank you.